કેવરાવું છે ને?
કેવરાવું છે.
અલ્યા તારી હાલવાના ઓન હાથમાં શું છે? મને લાગે એવું નક્કી કે ઘઉં જ છે. કેવા જજો બરું.
હવે તમે મને એક વેણ આલો હેડો.
વેણ આલો.
ઓય.
લ્યો તારા વેણ છે.
બે ચાર પોસે જ છે નહીં.
પુરાજી, આવી રીતે તમે દોણો નખવરાવો તો આ માતાની કોઈ મજાક થાય છે લ્યા?
એ તો ભૂલ થઈ ગઈ પણ મારે પોસી તૂટી ગઈ છે એટલે મારે જવું પડશે અભાળવા.
હા રડો જોતા તમે.
બે કિલા ભુરાજી.
ના ના, હું આવું અભાળી.
પુરાજી વાત કહું, હું અહીં આવું, આ શિવાજી તો નહીં ગમતું, તમને નહીં ગમતું શું?
ના, મને તો ગમે છે એટલે મારે પોસી તૂટી ગઈ છે, અભાળવા જવું પડશે. પોણી ચાલુ છે કે એટલે હું અભાળીને આવું, તમે બેહો.
એટલે શું મોહલા કાઢો છો તમે?
આવરા વીરાજી.
હા
વિરાજી
ચમ મોડું કર્યું?
ના તો પાડ્યો હોય ને મત આવજો મોટા માથે ના પાડી તો.
ઈ તો કે તારે અહીંયા જો આપણે ના થવરાય.
ના ના, તો તમે કીધું ના તમારી શરમ નહીં તારે, નકર હું આવતો હશું.
જો તો રવા પાસે ચાલુ કરશે.
વાહ કરો.
એ કરી આટલું વેણ આલજે.
ઘણું ઉડી ગયો.
વિરાજી, કોઈ મૂડ લઈને તમે નહીં આયા લાગે એવું મને.
હવે મૂડ વળી કેવું હોય કોઈ તો હા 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 એમ કરતો કરતો આવું હવે.
હજી તમે મૂડ લઈને આયા નહીં, જેમ કે શિવાજી તમે રોમ રોમ કર્યા
એટલે રાતુજી શિવાજી પહેલી વાત તો મને રોમ રોમ નહીં કર્યા. બીજી વસ્તુ કે તમે તો હોય નતા અને હું બપોરે હોય આવ્યો ને તારે મને મોઢા માથે શું કહે છે કે તમે તાર કે આવજો જ મત કે મારે કે તમારો પગ જોવે જ નહીં.
એમ કહેતા હતા ને?
તારે ના સડતી હોય એને હરી સડે
રીતો સલવાની છે.
હું આતા હું હાજર હતો, એને તો ના પાડ્યું હતું, પણ આ તો મેં ફોનમાં કીધું જાય ને આવી એના.
તારે
અચ્છા, કેટલી જબરજસ્ત ઓઢી કપડી તમને ખબર છે? તમારા વગર તો દોણો નતો હેડતો હોય.
હવે દોણો નાખો.
નાખો
અને એક વાત કે નેનો ભૂવો કે મોટો ભૂવો, હું તો માતાના નામથી ધૂણે છે ને.
વાત સાચી છે, વાત સાચી છે.
હે ભલે સોટક સાખે છે પણ માતો માતા અહીંયા ના આવી કે
જો તુજે તે દાડાની વાત જો સાખું છું.
નહીં, તે દાડા તો બંધ કરી નાખ્યું.
પણ મારી વાત સાંભળો, મેં દોણો નોચો તો મને એટલું દેખાણું છે ને, મુઠે વાતો કરે છે માતા અહીંયા.
માતા વાતો કરે છે પણ આ ચેમ મોને છે?
એ ભુવાજી, તમે ખોટું બોલ્યા આગળ છે ને મારો પેલો આ બધું હમું કરજો.
અને
શિવાજી, હું ખોટું નહીં.
જો જોયું
હાલ વાત કાપાની તો મત ચાલુ કરી ગયો.
બે હીરો
તારે તારે
બોલતો જ નહીં આવડતું. લે પહેલી વાત તો
તમે બોલશો ને તો દોણો જ નહીં અડે. તમે શું કરશો કહો?
તારે
હવે એક તો પેટમાં બળી જાય ને એમાં તમે અહીંયા વાત લઈને બેઠા છો.
જો હડો
એક કરવી વેણ આલજે.
નહીં
નહીં, હજી વેણ આલજે.
હાલ વેણ.
તમે તો નહીં.
નહીં
હમ
શિવાજી, વિરાજી કગરો તારો એ દોણો હેડ છે અને જેટલે વટી પડી છે ને દોરાય, એના કારણે નહીં દોરાય કોઈ.
હમ ઓને મારે ચોક કગરો હવે, ઓનાથી તો હું શેટો ના આવું છું. આ દારૂડિયાને ચોક કગરાવે અર્યા.
રાતુજી
તમારા પેટમાં મટાડવું છે ને તો કગરવું પડશે પછી.
શિવાજી એક વાત કે કદાચ તમારે દુઃખ મળતું હોય ને તો કોઈને નમાથી શું થાય? હે
ના નમી લ્યા, મન મારે મને નમવા નહીં કેતા કેમ?
માતા નમા થઈ ગયા નહીં.
લો આ નમા
લ્યો
આલ્યો એ નમા
તા કેમ ના હું
મારી વાત સાંભળો, ચાર ભાઈ હતા, ચાર ભાઈ એવા વળગાયેલા હતા ને, એક ભાઈ વધારે જીતેલો હતો.
તારે
હોમામાં જેવા ઝઘડાશીલા હતા. હોમલ્યા ભાઈ પેલા ભાઈને મોઢામાં ખાહડું લેવરાયું હતું. લ્યો ખાહડું લઈને એવો કગર્યો હતો ને, એવો આ હું જ વિચાર કરી ગયો હતો, તાર માતાએ છોડ્યો હતો. લ્યો
લો અરખુજી, હું કગરો. લો વિરાજી, મારી ભૂલ થઈ ગઈ, હવે માની જો.
ભાઈ હવે હેડો.
લો રોમ રોમ કરો તો હવે રાજી તો.
હા રાજી રે
લો bhuvaji હવે
મેં જુઓ દણો
એ કડી હવે દોણો હેડાડજે તારે.
તમે જુઓ કે
એ તો તમે
વિરાજી હજી તમારું મન પાછું છે લ્યા.
એટલે આ રાતુજી મન તો ચોથી આપવું હોય, ગમે એવું કહ પણ મનને તો કીધેલા શબ્દો કાઠા તો લાગે.
વાત સાચી છે.
તારે
ગીરાજીને જેવું છે bhuvaji ખબર છે? કોઈને તિરસ્કાર આલ્યો કે દાડે આજ આયા હતા મન આગો નહીં પાછું
ઓય
તારે
તેમાં તો આ એટલે વાત પડી છે, તાર તો પાટમાં દોણો હેડતો નહીં
તેમાં દોણો હેડતો
અને તોય કીધું મારો ભાઈ બીમાર છે તો હું હમાસાર લેતા આવું. હું હમાસાર લેવા આવ્યો પાછો.
હમાસાર અમે મકઈ વરાસી બેઠા હતા ને ગાયની, તો અમે હમાસા લેવા આવ્યા હતા.
એ તો મારી જગ્યાએ તમે હોય તો તમને કાઠો જ લાગે.
એ તો અમને ના પાડ્યું હતું મને કે તમે તાર આબો આવજો, પણ આપણે તો એવા નહીં અહીંયા જવા
તારે
લો મારી ભૂલ થઈ ગઈ ભાઈ, હવે હાથ જોડો.
નખો દોણો હેડો એક વેણ નોખો bhuvaji.
છે ને.
વિરાજી જોજો વગે નહીં બતાવો છે એમ.
નહીં બતાવો
હવે જોજો વારે હવે નોખો
લ્યો તાર
છે.
છે.
હમ
હમ
અરખુજી, આ શેનું તમે વેણ ન ખવડાય?
હા અમારે પેલા ભુરાજી પોણતમાં જતા રહે છે ને, હતા નહીં કે એટલે અમે અહીંયાનો કણ મીચો છે.
તે એમાં હતા.
હવે દોણો હેડ છે, તમે જોવો ને તો એવું નહીં રહે કે હીરા નહીં ને પોસ ભેગા રે હેડે ને એવું નહીં થાય.
ઓય ઈ વાત સાચી,
આ પંચ થઈ ગયો એમ,
આ પાંચ પાંચ આ પાંચ થઈ.
પણ ઈ વાત સાચી.
તો તો પેલો ના મેલો રા વિરાજી નતા આયા એટલે
બધા ભાઈઓ હાજર જ.
અલ્યા વિરોજી ભૂવો છે, ભૂવાનો કોઈ
એવું હોતું હશે. આ ભુરોજી નહીં હાજર તો ના આવ્યો.
ઈ જે ભૂવો છે વાત કરો છો તમે તો ખબર પડતી જ નહીં, એને એમને બોલ બોલ કરો.
એટલે આ મુકો તો મનમાં તો મેલ એટલો ને એટલો જ છે હજી.
તારે તેમાં તો દોણો નહીં હેડતો વાત કરો
તારે આ તો ખાલી મોઢે સવાલ કાઢે છે કે તમે ચમ પૂછો છો કે એટલે બધા ખાલી સવાલ કાઢે મોઢે.
અને શિવાજી મેં શું કીધું તું કે ઘરનો ભૂવો પહેલો જોશે તારે જ નો આવે.
તારે
મને ફોન કર્યો તો પૂછો, મેં કીધું તું
કીધું તો લ્યો આ બેઠા ભૂવો
અરે એ ચો મોને જ છે.
તરત તો વળી નેસ તો હારાડે સડાવે છે, તમે એમાં વળી હાકાતોશ કરો, માતા પછી ઋષિબળ છે તો
માતા તારી ઈગો પકડાય પડી છે ને આ કોઈને દુઃખી હોય છે. મૂકું તમે તમે વેણ નાખો, મૂકવું હેડ વેણ આવે તો.
એ કરવી આ હરખુજીનું મોઢે બોલેલું વેણ આવે તો
હા વાત મારા મનમાં છે.
છે
વેણ હતું
હા
ઓય
છે,
છે તો ઓભળો, અહીંયાની અમારા આ ભુવા છે ને ઘરના ભુવાને બોલ્યા હતા કે ઓમ ધૂણા છે ને પેલું ધૂણા છે ને જે તે કી કોણ અહીંયાને માતા ઈ ભુવા જે બોલે અહીંયા બોલ્યા છે ને હીરો જ રીહો છે.
ઓય
વેણ નાખવાળી હોય તો
જુઓ તારે.
બતાવો થાય હોય,
હોય તો વેણ થાય, વધાવો હોય તો વધાવો થાય,
બતાવો થાય. હા
હા જો વિરાજ
કલમ હેડ છે, બતાવો થઈ છે ગમતે.
છે કે નહીં હીરો જ રીહો છે.
હા ખરું.
હજી તમારે નખાવો, આ તો મેં નખાય, હવે તમે તમારી રીતે નખાવો.
તમારું નામ કેવું, તમારા મનની વેમ કાઢી હાડો એક તો વેણ થાય બરાબર. તમારા મનની વેમ કાઢી તો કાઢી નાખો.
હા
પછી કહેતા ના પાછળથી.
હા
વેણ નાખો તો
લ્યો તાર
અને આપણે તો દરેક ભુવાનું માન આલ્યું છે અને દરેક ભુવાન મોનો છે.
સે વેણ
છે
હા આપણે વિરોધ કરતા હશે પણ કેવી રીતે કે આ પસા પસા હજારને તમે લ્યો છો ને પૈસા, અત્યારે વસ્તીને પૈસા શેના હોય, ગમે
સે
વાત સાચી છે,
તે વ્યાજવા લઈ લઈને વસ્તી એમ કે અમારે ગમે તે ઘરમાં દુઃખ હોય ને કે દુઃખ મળતો જ વ્યાજ વિરાજે પૈસા લઈને અત્યારે દુઃખ ઘટા બદલે આલે ભુવન, પણ ભુવાને લઈને જતા રહે.
ખરું. હા અને અત્યારે
એવું નહીં કે માતાનો નિવેદ થતો એટલો લેવરાય. આ પાડો છે અહીંયાને બરાબર છે, પાડો લેવરાય.
હા તો એ તો લેવું પડે.
પછી અહીંયાની મોતકું દાડે હજાર રૂપિયા અહીંયાને આવતા હતો એટલા ઘણા હે વી વી પચીસ પચીસ હજાર છે લેવાના આવે.
હા હવે એટલા તો કે દઢ આટલો પચીસ હજાર રૂપિયા છો,
પેરવણી હોય કદાચ.
હા
પચીસ હજાર રૂપિયા કે પાટે મેલો પરા લઈને વાટે થઈ પરા કે આ તો હું કર્યું બરોબર માતાનું, કે આ તો માતા મંદિરમાં મેલ્યું અને વાસ્તવમાં મંદિરમાં કોઈ મિલતા જ ના હોય.
તારે હા લેતા જ ના હોય.
તે માતાને પચીસ પચીસ હજાર રૂપિયા શું કરવા હોય?
તારે
દાદુજી તમે તો ભૂવો છો ને, તમે બહાર ફરો છો, તમને તો ખબર છે.
તારે
વાત સાચી છે.
તારે
નારે ની અગરબત્તી, નારે ની અગરબત્તી ના
શું તમારે મને મેલાવા છે?
હું શું કહું છું હવે
હોય.
હવે
હવે હું કલમ નો કહું છું જો
આ દોઢાઈ ના ઘરે કજી હરખે ને આ હું હેડો હતું.
એટલે વિરાજી બેહો કી
એટલે તમે કોઈ હેડતા તો હેડ છે જ. તારે
વિરાજી એટલે દોણો ગતું એમણે પાછું.
હવે
તો તો શિવાજી અમે હેડે પરા.
પણ હું હાસી વાત કરું છું કે તમારે મને મેળવરાવા છે.
શિવાજી, તમારે શું કરવાનું છે?
મેળવરા હવે તો જો આપણે કણ મોક્ષ કણ ઉપર હેડે, ધીજું ધારશે, ધીજું આવશે, પછી જ મોનશે હવે.
હા મોજ.
ભાઈ તાર હવે હેડવા દે bhuvaji.
હરખુજી, આ એક વેણ આવે ને તો હું તમને એક વાત કહેવાનો છું.
હા ગણજો વીરાજી, વેણ છે વધાવો છે?
સેવન.
તમે મને કહેતા હતા ને કે મારા હાથમાં શું ધીજ છે?
હા હા
તમારા હાથમાં રુદ્રાક્ષનો એક મણકો છે અને અહીંયા કાળા દોરડે બોજેલો છે.
હા છે.
મેલો હવે હોય
ના એ તો પેરો પરો મિલવો નહીં.
ચમ હજી ધીજ ઉપર માતા નથી જી, મારે ખબર છે તમારે?
હા
તમારે ઘરનો ભૂવા આવે ને તો તેમાં જેટલી ઘડા ઘરનો ભૂવા ના આવે ને એટલી ઘડા મારી માતા ધીજી નથી પહોંચી.
હા એવું છે એમ?
ઓવે
પણ bhuvaji એમ ના મનાય, કદાચ તમે ભૂલથી જોઈએ જ કીધું કરવું હોય.
હા મારા હાથમાં હતો કદાચ જોઈ લીધો એ વાત સાચી.
હા
એવું છે?
હા
તારે
તાર જોવો, તારે આ વેણ આવે તો બીજું એક ઉપર
હા
છે વેણ.
છે
તમારા ખિસ્સામાં પૈસા પડ્યા છે હરખુજી,
પૈસા તો હોય જ કે તાર ખિસ્સામાં પૈસા ના હતા બીજું શું હોય?
તારે
ઈટાળ્યું હોય.
એમ?
હા
આ વેણ આવે તો કોપરો જેટલા પડ્યા છે ને એ કેવા આવ્યો આજ તો.
એમ
ઓવે
પૈસા ગણવા છે એમ?
પૈસા ગણવા છે છે
છે
હા
તમારા ખિસ્સામાં હો હો ની પંદર નોટો છે અને પોચ નોટો વી વી ની છે.
હા
મેલો હોય પાટમાં હેડો.
એવું છે, ગણવા પડશે વિરાજી. આ bhuvaji જૂઠું બોલતા ગણજો તમે પાટમાં જો મેલો.
એક બે ત્રણ ચાર ને પાંચ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ને પંદર પૂરી.
હમ પૂરી
પંદર ને આ સોળસો રૂપિયા છે
આ કરો
છે છે.
છે.
છે
ખરું ને?
હા કરો કરો.
ત્યાર પછી તારે પછી શિવાજી જો હવે તમને કોપરો આ વેણ આવે તો હું કોપરો તમને.
હવે કડવી વગે આવી છે. હા
આ પૈસા મેલો પર
વિરાજી વેણ ગણો.
સેવન.
તમારે આ દુઃખ મટાડવું છે તો તો માતાનો દસ હજાર રૂપિયા દંડ થાય, હવે મેલો કરો.
હા મેલવો પડશે હરખુજી હવે ડડ.
ડર તો મેળવો જ પડશે ને.
ડોક્ટર જે થાય મેં રોજ પડશે તાર.
હા.
કાઠું કર્યું હવે. જો આટલા દસ હજાર રૂપિયા પડ્યા જ છે.
હવે ગણવા ના હોય જેટલા હોય એટલા મેલો પર માતાને જે પાસા આલવા છે એ આલશે એમાંથી ગણવા બેઠા
હા જો એ દડ
શિવાજી દવાખાનામાં કેટલા આલ્યા હતા?
પચાસ હજાર.
તો બતા કે માતા કોણ માતાના કોમના છે તો દસ હજાર જ છે ને.
હા
તમને દાડો ઉગતો ઉગતો કાલ મટી જાય બધુંય.
હોય સો ટકા
હોય સો ટકા વેણ આવે જોવો તારે. વિરાજી ગણો.
છે bhuvaji.
હવામાન દોણા ચકલન તાર માતા નોખજો પરા.
નોશોરા
અને જો હજી અઢીની કલમ આવે તો મારે તમને કહેવું છે કો.
ઘણો વિરાજી
આ વેણ છે,
આ વેણ છે,
એ વેણ છે.
હા તો આવશે.
બતાવો તો અટેની કલમ છે bhuvaji.
વધાવો છે. જો શિવાજી
બોલો,
હા
ઘરની માતાની રેણી ગણી રાખશો ને તો કોઈ વાતે દુઃખ રહે નહીં.
હા,
અને આ મારી માતાનો નિવેદ છે. અને આ કોઈ તમારી રાત હોમી હોય ને, આ તમારા ભાઈએ અહીંયા પેરામણી કરજો ફરી પાસે.
કેટલે bhuvaji કરું પેલા અમને હરખુજી તમે કહો.
એને પાંચસો રૂપિયા ભાડો આલો ને હજાર રૂપિયા bhuvaji, પંદરસો રૂપિયા આલો bhuvaji.
હા હા,
હા, હે
બરોબર છે સર, રાતના
લો લો
રાતના
ઉજાગરા કરે.
bhuvaji,
ઉજાગરા કરે એને પછી
હા
લો bhuvaji પાંચસો રૂપિયા તમે કહો.
હા તો
ના ના, આટલું બધું ના હોય લ્યો.
ના ના,
હા હા, હોટલના ખાલી સો રૂપિયા જ હોય, પાંચસો રૂપિયા હોતા હશે એટલા બધા ના હોય.
લો હરખુજી બસો રૂપિયા તમે લો ગેડુજી.
ના ના ના, અમારે શું કરવા છે? અમે તો ભાઈ લેવાલે આયા છે ને રાખે છે.
સો સો રૂપિયા જ લ્યો. આ તો હોટલનું તમે કહેજો ને એટલે ગમે લે.
તાર નહીં ના,
ના તમે રાખો રાજો.
ના ના ના, હા
ના ના તમે રાખો.
તમે તાર આપણે માતા એ કરજો રે એનો જાત લેશો બસ.
બસ.
હા
અને આ તો જો હોટલનું તો લેવું પડે.
હા હા, રોડો તાર
નહીં તો બરોબર.
શિવાજી તમારે આજથી મળી ખમાન મજા થઈ જાય.
હા.
વેણ આવે લ્યો
છે.
સેવન.
આ મારો બનાસકોઠો આ.